નમસ્કાર શ્રોતા મિત્રો, દેશના 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં હાલ મતદાર યાદીની ખાસ સઘન સુધારા ઝુંબેશ SIR ચાલી રહી છે. ગુજરાતમાં પણ હાલ આ કામગીરી ચાલી રહી હોવાથી ઘરે ઘરે, સોસાયટી, શેરી, ગલીઓમાં SIR આ શબ્દ બહુ પ્રચલિત બન્યો છે. શું છે આ SIR, શા માટે કરવામાં આવી રહ્યું છે અને ચૂંટણી તંત્ર દ્વારા ચાલતા અન્ય સુધારા કાર્યક્રમોથી આ કેવી રીતે અલગ છે અને ખાસ તો મતદારોએ આમાં શું કરવાનું છે? SIR હેઠળ પહેલી ડ્રાફ્ટ યાદી જાહેર થવાની સમયમર્યાદા નજીક આવી રહી છે, ત્યારે એસઆઈઆરને લગતા તમારા વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા અમે લઈને આવ્યા છે વિશેષ કાર્યક્રમ SIR, આપનો અધિકાર, આપની જવાબદારી. તો સૌથી પહેલા જાણીએ SIR એટલે શું? SIR આ એક વ્યાપક અને મોટા પાયે હાથ ધરવામાં આવતું મતદાર યાદી શુદ્ધિકરણ અભિયાન છે. ભારતીય ચૂંટણી પંચને બંધારણની કલમ 324 હેઠળ મતદાર યાદીમાં સુધારા કરવા માટેના અધિકાર આપવામાં આવ્યા છે. છેલ્લી વખત આવી સઘન અને રાષ્ટ્રવ્યાપી પ્રક્રિયા 2 દાયકા પહેલા 2002માં શરૂ થઈ હતી. મતદાર યાદીમાં રહેલી ભૂલોને સુધારવા, નવા મતદારોને ઉમેરવા, વારસાગત ડેટા જેમ કે મૃત મતદારો, ડુપ્લિકેટ અને સ્થળાંતરિત મતદારોના નામ દૂર કરવા માટે ચૂંટણી તંત્ર દ્વારા આ કવાયત હાથ ધરવામાં આવે છે, જેથી આ સુનિશ્ચિત કરવામાં આવે કે મતદાર યાદી દેશની વર્તમાન વસ્તીને સુસંગત હોય. હવે જાણીએ આ કવાયત હાલમાં શા માટે આટલી મહત્વપૂર્ણ છે. આપણે બધા સમજીએ છીએ કે SIR એ માત્ર કોઈ રોજિંદા કાગળ પર ચાલતી પ્રક્રિયા નથી, તે મતદાર તરીકેના આપણા અધિકાર સાથે જોડાયેલી એક મહત્વપૂર્ણ પ્રક્રિયા છે. એટલે આપણે બધાએ આપણા દૈનિક કામમાંથી ખાસ સમય કાઢીને આ પ્રક્રિયા પૂર્ણ કરવું અગત્યનું છે. SIR ખાતરી કરે છે કે દરેક પાત્ર નાગરિક, ખાસ કરીને જેઓ 1 જાન્યુઆરી 2026 સુધીમાં 18 વર્ષના થાય છે, તેનો સમાવેશ મતદાર યાદીમાં થાય અને બીજું, આપણા લોકશાહીને વિકૃત કરતી ખોટી ડુપ્લિકેટ એન્ટ્રીઓ દૂર થાય. જો તમે આ અભિયાનમાં ભાગ ના લો, તમારી વિગતો ના ચકાસો, તો સંભવતઃ ડ્રાફ્ટ યાદીમાંથી તમારું નામ કાઢી નાખવામાં આવે તેવું જોખમ રહે છે. આગામી ચૂંટણીમાં તમે મતદાન કરી શકો છો તેની ખાતરી કરવાનો SIR એકમાત્ર રસ્તો છે. તો ચલો હવે જાણીએ શું છે આ કાર્યક્રમ. ભારતીય ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર દ્વારા 27 ઓક્ટોબરે દેશના 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એસઆઈઆરની જાહેરાત કરવામાં આવી હતી. આ સમગ્ર પ્રક્રિયા વિવિધ તબક્કામાં યોજાનાર છે. સૌથી પહેલા તબક્કામાં બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસર ઘરે ઘરે જઈને મતદારોને મતદાર ગણતરી ફોર્મ એટલે કે ઇન્યુમરેશન ફોર્મ્સ આપી રહ્યા છે. આ ફોર્મ્સ ભરીને મતદાતાઓએ 4 ડિસેમ્બર પહેલા પરત કરવાના છે જો મતદાતા ફોર્મ પરત ન કરે તો તેનું નામ મતદાર યાદીમાંથી રદ પણ થઈ શકે. સુધારણા કામગીરીની યાદી 9 ડિસેમ્બરના રોજ જાહેર કરવામાં આવશે. દરેક નોંધાયેલા મતદારને બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓ તરફથી આંશિક રીતે ભરેલા ગણતરી ફોર્મ પ્રાપ્ત થયા છે. બધી પહેલાથી છાપેલી વિગતો, જેમ કે તમારું નામ, તમારો એપિક નંબર, સરનામું અને ફોટો તમારે ખાસ તપાસવાનો રહે છે. જો કંઈ ખોટું હોય તો તેને ફોર્મ પર સ્પષ્ટ રીતે સુધારવાનો છે. આ તમામ પ્રક્રિયા બીએલઓ દ્વારા કરવામાં આવી રહી છે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી હારિત શુક્લાએ આ પ્રક્રિયાને વિગતવાર સમજાવતા આ મુજબ માહિતી આપી.
ઓનલાઈન બી સંપૂર્ણ પ્રક્રિયા અવેલેબલ છે, બટ અત્યારે અમારા બીએલઓ દરેક ઘરમાં દરેક વ્યક્તિને ત્રણ ત્રણ વખત જવાનો પ્રયાસ કરશે અને મળવાનો પ્રયાસ કરશે. બીએલઓના મદદથી આપ બહુ ઇઝીલી આ ફોર્મ ભરી શકો છો. એટલે મારી બધાને અપીલ એ જ છે કે આપ બીએલઓની હેલ્પ લેશો તો આપની કામગીરી સરળતાથી થઈ શકશે. આપ એમના સાથે કોલ બી બુક કરાવી શકો છો. આપના વતી આપના કોઈ રિલેટિવ ઘર પર હોય તો એ બી આપના ફોર્મના ડિટેલ ભરી શકે અને લાસ્ટ કેસમાં અગર કોઈ અવેલેબલ ના હોય અને કોઈ અન્ય વિકલ્પ ના હોય તો આપ ઓનલાઈન માટે બી સુવિધા આપવામાં આવેલી છે.
આમાં બીજું પગલું છે લીગસી લિંકેજ. તમારે તમારી અથવા તમારા માતા પિતાની વિગતોને છેલ્લા સઘન સુધારા મતદાર યાદી એટલે કે SIR સાથે લિંક કરવાની જરૂરી છે. રાજકોટના કલેક્ટર ઓમપ્રકાશે આ અંગે વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે ફેમિલી લિંકેજ માટે બીએલઓ પણ તમારી મદદ કરી શકે છે અથવા ઈસીઆઈની વેબસાઇટ પર 2002ની મતદાર યાદીનો ડેટાબેઝ પણ આપ ચકાસી શકો છો.
આપણે બધાને, તમામ મતદારોને અપીલ છે કે આપણને કોશિશ કરવાની છે કે અત્યારે આપની ફેમિલી લિંકેજ કરી દેવા. ફેમિલી લિંકેજ મતલબ કે જે ઇન્યુમરેશન ફોર્મ્સ છે, આમાં આપણો 1987 પહેલાનું બર્થ હોય અને 2002ની યાદીમાં તમારું નામ હોય તો 2002ની યાદીમાં તમારું નામ ક્યાં છે અને ભાગ number, part number, serial number શું છે, આમાં મેન્શન કરી દેવાના. 1987થી 2004ના વચ્ચેનું હોય તો આમાં પેરેન્ટ્સનું ક્યાં ભાગ નંબર, નામ નંબર છે. આ બધી એક્સરસાઇઝ જે છે ફેમિલી લિંકેજ કરવાની એક્સરસાઇઝ છે. આ ફેમિલી લિંકેજ આપણે ફરજિયાતપણે કરી દેવાની છે. જે ફેમિલી લિંકેજ નહીં થઈ શકતી હોય તો જ આધાર પુરાવા. સો જ્યારે આપણે ફેમિલી લિંકેજ કરી દઈએ છીએ તો કોઈ આધાર પુરાવા આપવાની જરૂરત નથી અને આપણું જે યાદી જે છે આ વધારે સુદૃઢ બનશે અને ડિસિઝન મેકિંગ પણ વધુ સારી થઈ શકે.
આ સાથે ફોર્મમાં લેટેસ્ટ પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ ચોંટાડવાનો રહેશે. આ ઉપરાંત અંતમાં અંગૂઠાનું નિશાન કે સહી પણ કરવાની રહેશે. ફોર્મ ભરતા સમયે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ સાથે સાથે તમે 13માંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ બતાવી શકો. યાદ રાખજો, જો તમારું કે તમારા ફેમિલીમાંથી કોઈનું લિંકેજ ના થાય ત્યારે ખાસ તમારે આ 13માંથી કોઈ પણ દસ્તાવેજ આપવાનો રહેશે, જેમાં birth certificate, SSC marksheet, passport, જમીન મકાનના દસ્તાવેજ, જાતિનો દાખલો, રહેઠાણનો પુરાવો, બેંક પાસબુક, સરકારી નોકરીનું ઓળખપત્ર, pension order, family register, ration card, driving licence અને મનરેગા જોબ કાર્ડ સહિતના દસ્તાવેજોનો સમાવેશ થાય છે. જો તમને ફોર્મ ન મળ્યું હોય તો તાત્કાલિક તમે તમારા બીએલઓને સંપર્ક કરો.
અથવા voters.eci.gov.in પર તમારું ફોર્મ ઓનલાઈન ભરો. જો જરૂરી હોય તો ફોર્મ નંબર 8નો ઉપયોગ કરીને તમારો મોબાઈલ નંબર લિંક કરો અને ગણતરી ફોર્મ ઓનલાઈન ભરો. આધાર આધારિત ઈ સાઇન દ્વારા એ ફોર્મ સબમિટ કરો. તમારા બીએલઓને કોલ કરવા અથવા મુલાકાતની વિનંતી માટે નો your polling station એપનો પણ ઉપયોગ કરો. જો આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં તમારી વિગત એકસરખી હોય તો તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તમારું ફોર્મ જમા થયું છે કે નહીં એ ચકાસવા માટે પોર્ટલ પર લોગિન કરીને તમારું એપિક સ્ટેટસ પણ અવશ્ય તપાસો. જો તમે 1 જાન્યુઆરી 2026 સુધીમાં 18 વર્ષના થઈ રહ્યા છો અથવા તમારું નામ ખૂટે છે, તમારે નામ ઉમેરવાનો છે, તો તમારે ફોર્મ નંબર 6 સબમિટ કરવાનો આવશ્યક છે. જો તમારે તમારું નામ અથવા ફોટો અથવા સરનામામાં કોઈ સુધારો કરવાની જરૂર પડે છે તો ફોર્મ નંબર 8નો ઉપયોગ કરો. જો તમે તમારા ઘરમાંથી કોઈ મૃતક સંબંધીનું નામ કાઢી નાખવા માંગતા હો તો ફોર્મ નંબર 7નો ઉપયોગ કરો. આજે અને આવતીકાલે યોજાઈ રહેલા તાલુકા સ્તરના બીએલઓ કેમ્પમાં બીએલઓ પાસે આ બધા જ ફોર્મ ઉપલબ્ધ છે. યાદ રાખો કે ગણતરી ફોર્મ્સના સબમિશન માટેની મુખ્ય સમય મર્યાદા 4 ડિસેમ્બર 2025 છે. ડ્રાફ્ટ યાદી 9 ડિસેમ્બરે પ્રકાશિત થશે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી હારીજ શુક્લાએ આ અંગે વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે ડ્રાફ્ટ યાદી પ્રકાશિત થયા બાદ પણ તમે તમારા દાવાઓ કે વાંધાઓ 8 જાન્યુઆરી 2026 સુધી જમા કરાવી શકો છો. તમે મતદાર પોર્ટલ અને બધી જરૂરી સુવિધાઓ માટે voters.eci.gov.inની મુલાકાત લઈ શકો છો.
9 ડિસેમ્બરે ડ્રાફ્ટ યાદી પબ્લિશ કરવામાં આવશે અને 9 ડિસેમ્બર પછી બી 8 જાન્યુઆરી સુધી કોઈ બી વ્યક્તિ પોતાના ફોર્મ નોમ ઇન્ક્લુડ કરવા માટે, ચેન્જ કરવા માટે એ ફોર્મ્સ ભરી શકશે અને 31 જાન્યુઆરી સુધી આ તમામ ફોર્મ્સનો, ક્લેમ્સનો સુનાવણી પ્રોસેસ કરવામાં આવશે અને જાન્યુઆરી સુધી તમામ જે અરજીઓ છે એમનો નિર્ણય કરવામાં આવશે અને 7 ફેબ્રુઆરી આપને ફાઇનલ યાદી પબ્લિશ કરવામાં.
આ પ્રક્રિયાને અનુકૂળ અને સુલભ બનાવવા માટે રાજ્ય ચૂંટણી તંત્રે આજે અને આવતીકાલે ખાસ બ્લોક લેવલ કેમ્પનું આયોજન કર્યું છે. આજે 29 નવેમ્બર અને આવતીકાલે 30 નવેમ્બરના રોજ ગુજરાતના તમામ તાલુકાઓમાં SIR કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આ કેમ્પ તમારા બૂથ લેવલ ઓફિસરને મળવા, તમારા ફોર્મ સબમિટ કરવા અને કોઈપણ પ્રશ્નોના નિરાકરણ માટેનો એકમાત્ર ઉકેલ છે. આ સુધારામાં જાહેર ભાગીદારીના મહત્વને સમજાવતા Ahmedabad ના કલેક્ટર સુજીત કુમારે તમામ મતદારોને 4 તારીખ પહેલા પોતાનો ફોર્મ બીએલઓ પાસે જમા કરવા માટે ખાસ અનુરોધ કર્યો છે.
બીએલઓ 4 ડિસેમ્બરથી પહેલાં જ્યારે પણ આપના અહીંયા આવે તો આપ બીએલઓને ફોર્મ આપી શકો છો. BLO door to door survey દરમિયાન આપના ઘરેથી ફોર્મ કલેક્ટ કરશે. એના સિવાય આપને 29 નવેમ્બર અને 30 નવેમ્બરના રોજે આપને કેમ્પ પણ ગોઠવ્યા છીએ. તો કેમ્પમાં આવીને દરેક મિત્રોને પણ મારી વિનંતી છે કે સંપૂર્ણ રીતે જે લોકો રહી ગયા છે, સંપૂર્ણ રીતે ફોર્મ્સ ભરીને સંપૂર્ણ વિગતો સાથે કેમ્પમાં ફોર્મ સબમિટ કરી શકો છો.
બીએલઓ દ્વારા હાલ પરત મેળવેલા ફોર્મ્સના ડિજિટાઇઝેશનની કામગીરી ચાલી રહી છે. રાજ્યમાં કુલ 5 કરોડ ગણતરી ફોર્મ્સનું વિતરણ થયું છે, જેમાંથી 81%થી વધુ ગણતરી ફોર્મ્સનું ડિજિટાઇઝેશન પણ પૂર્ણ થઈ ચૂક્યું છે. તો મિત્રો, એસઆઈઆરમાં તમારી ભાગીદારી એ નાગરિક તરીકે તમારી જવાબદારી છે. ખાતરી કરો કે તમે આજે અને આવતીકાલે રાજ્યના તમામ તાલુકામાં યોજાઈ રહેલા સ્થાનિક કેમ્પની મુલાકાત લો અને તમારું ગણતરી ફોર્મ અવશ્ય ભરજો. સાંભળીએ રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી હારિત શુક્લાની મતદારો માટેની ખાસ અપીલ.
મારા તમામ મતદારોથી બી અપીલ છે કે અમારા બીએલઓ ખૂબ મહેનત કરી રહ્યા છે. આ સમય ઓછું છે અને એટલા સમયમાં આ વસ્તુ કરવી ઇઝી નથી, એટલે મતદારોને મારી અપીલ છે કે લોકોને સંપૂર્ણ સહયોગ આપે અને ખાસ કરીને જે અમારા બીએલઓ સાથે એમના સાથે સારું વર્તન હોય અને એમને સારી રીતે ટ્રીટ કરે, એ બધા તમામને મારી અપીલ છે. મતદાર એટલા ટૂંકા સમયમાં 5 કરોડ 8 લાખ મતદારો સુધી ફોર્મ વેચવાનું કામ બહુ જ ડિફિકલ્ટ છે, પણ ગુજરાતના તમામ બીએલઓ ઇન્ક્લુડિંગ ટીચર્સ, બધા મહિલા જે ટીચર્સ છે એમને ખૂબ સારી રીતે આ કામગીરી કરી.
મતદાર તરીકેનો આપનો અધિકાર જાળવી રાખવા, મતદાન પ્રક્રિયાને વધુ પારદર્શી બનાવવા અને લોકશાહીને સશક્ત બનાવવા ચાલો આપણે સાથે મળીને મતદાર યાદીને સચોટ અને સંપૂર્ણ બનાવવા માટે કામ કરીએ. આ આશા સાથે આજનો આ વિશેષ અંક અહીં પૂર્ણ કરીએ છીએ. સંકલન સાહિલ પટેલ, લેખન, સંપાદન અને રજૂઆત અપર્ણા ખૂંટ. કાર્યક્રમ આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો. નમસ્કાર.